જો આ દ્રશ્ય તમને આ રીતના છે ને વાડીઓ હોય અહીંયા, બસ ખેતરો ને વાડીઓ હાંભા દેખાતા છે તમને. બપોરનો ટાઈમ છે એટલે ટ્રાફિક બહુ હોય. આપણે કોવેન્ટ્રી બાજુ જવા નીકળે ગયા પણ અટાણે ટ્રાફિક અતિશય છે. જો અહીંયા આવે ને એ જા ફૂલ ઝાડ ને બધા અહીંયા મળે. અહીંયા બધા ફૂલ ઝાડ ને એ બધા મળે. જો કેટલી ગાડીઓ પડ્યું. આ બધા ગામડાના માણસો અહીંયા આવતા હોય. હવે આથી એક નજર નાખો તમે, જોવો લ્યો કાં કાં સુધી ખેતરું હે, પલ્લે પલ્લે સુધી છે. અને અટાણે ઘઉં દેખાતા છે, કદાચ તમને કે ન દેખાતા હોય ખબર નહીં.
ગૌરીના કુંવર રૂડા એ ગણપતિજીને મનાવો તો રૂડા રૂડા કાજ રે સરે સેરા. એ ગણપતિજીને મનાવી જો તો રૂડા કાજ રે સરે બુડે બુડે પાપ સંતો આવા ભજન આવા સરિયો જાતો આવા સરિયો ગુરુજીના અવસરિયો જાતો ગુરુના પત્ર પડે તેરા. બુડે બુડે પાપ સંતો ધર્મ કરે, બુડે બુડે પાપ સંતો ધર્મ ધર્મ.
આ ટાઉન સિટી સેન્ટર હે, બસ સ્ટેન્ડ છે, હાંભુ બસ સ્ટેન્ડ હે, local bus stand, Leicester Haymarket bus stand.
હવે જો આ બધા એવા પથ્થર ખાંડે, વાત જવા દ્યો. સેન્સબરી પેટ્રોલ સ્ટેશન, સેન્સબરી બી અહીંયા છે, બહુ મોટી સુપર સ્ટોર છે. તો બધા અહીંયા આવે અને શોપિંગ બી. આજે friday છે ને તો બહુ માણસો આવતા છે. અને આ બાજુ છે, આ સેન્સબરી છે આ બાજુ, અને આ બાજુ છે ફ્યુલ આપણે નાખવું છે પેટ્રોલ સ્ટેશન. તો ફ્યુલ નાખી લઈએ આપણે અને તમને પછી આગળ આગળ મળીએ કઈ રીતના શું છે ઈ. બહુ દૂર જવાનું છે આજે, તો હાલો આગળ આગળ જોઈએ. આ સેન્સબરીનો પેટ્રોલ સ્ટેશન અને અમુક કાર્ડ છે એ સેન્સબરીમાં જ પેટ્રોલ નખાવવું પડે. અને આ છે સેન્સબરીનું પેટ્રોલ સ્ટેશન. તો આવું કંઈક છે લેસ્ટર સેન્સબરી. તો સેન્સબરીમાંથી ડીઝલ નખાવે અને આપણે નીકળી જઈએ. એવું બહુ લોંગ જર્ની છે આજ. અને આ છે સેન્સબરી. સેન્સબરી અહીંયા બહુ અટાણે ટ્રાફિક હોય કે friday છે એટલે લોકલ માણસો જો આ બધા કાર પાર્ક આખું ફૂલ છે. માણસો આજે બપોર સુધી હોય, કોઈ જાતા હોય, કોઈ નો બી જાતા હોય ને બધું વીકનું આખું શોપિંગ કરતા હોય. ફ્રાઈડેના સેટરડે સન્ડે રજા હોય તો એમાં બી માણસો આવતા હોય ને શોપિંગ કરવા, અને ઘણા બધા હાલે ને આવે, આજુબાજુમાં રહેતા હોય એ બધાય, અને બાકી ગાડીઓ લઈને પણ આવે. વાગ્યા અટાણે 12:20 એ આપણે જઈએ બારે, એટલે લગભગ 45 મિનિટનો રન છે. માર્કેટ હાબરોથી આગળ છે લોકેશન. ડિલિવરી લઈને જાય ત્યાં અને પછી ત્યાંથી બી બીજી જગ્યાએ જવાનું છે. તો અને આના પછી બે બીજી ડિલિવરી છે, બે પાલેટ છે બીજા ભેગા છે, તો એ પર લઈને જવાનું છે. તો એ પછી કઈ બાજુ જવાનું છે એ હું તમને આગળ આગળ બતાવતો જઈશ. બાલેસ્ટરની બાજુમાં હે ને નવા મકાનો બધા બને, પહેલાં બન્યા પણ હમણાં નથી બન્યા, પણ બહુ હાઈ ક્લાસ ખુલ્લી જગ્યામાં હે. જો આ બાજુ બધું કેવડું મસ્ત મસ્ત જગ્યા હે, ડુંગર જેવા હે ને બધા, ગિરનારમાં જાણે ફેરીએ એવું બધું લાગે.
હે તું તો બરડા ડુંગરે બેઠી આય, મારી વિંજવાસણ માવડી. હે તને નમણું કરે છે તારા બાળ, મારી વિંજવાસણ માવડી. હે તારું રે નામ લઈ જગ મારે ફરતો, તારું રે નામ લઈ ડગલા રે ભરતો. હે તું તો ભેડી રે જે મારી આય, મારી વિંજવાસણ માવડી.
એ ટ્રેક્ટર ખડ કાપે સાઈડમાં, સાઈડમાંથી ખડ કાપવાનું કામ કરે. જો આ સાઈડમાં કેવું ચોખ્ખું કરતા જાય. તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. બહુ મસ્ત વેધર છે અટાણે, તડકો લગભગ મળી છે કે 22-23 ડિગ્રી જેવું વેધર થઈ ગયું અટાણે. તો આવું કંઈક વેધર ચેન્જ થયા રાખે સમરમાં, એટલે ક્યારેક ફૂલ તડકો હોય ને ક્યારેક ઠંડી જેવું હોય. તો આજે ઓરાજ છે ને જે આવા હિલિયા આવતા હોય, કેમ કે મેં તમને કીધું એના નજીક આ એ કંઈ રેવલ રસ્તાય ન હોય ને રેવલ ખેતરય ન હોય. જો આ બાજુ ઘેટા બકરા સરે બેઠા અને ગામ આવ્યું, નાનું એવું ગામ છે. અહીંયા જો 30ની સ્પીડ જ આવે જાય, એટલે આ રીતના આ ગામડામાં આ બધી જગ્યા અમુક હોય ત્યાં રસ્તા બી ટૂંકા હોય અને ઓલ્ડ પીપલ મોટા રહેતા હોય, મોટા માણસો, તો એના માટે થોડીક સેફ્ટીથી ગાડી બધાને હાંકવાની, એટલે સ્પીડ એ રીતના આ ગામમાં એટલી જ રાખે. હવે જો આ ગામની વટે જાય એટલે સીધું જો 50ની સ્પીડનું આવે. હવે આથી તમે 50 હાકે શકો. જો અહીંયા આવે ને એ જો આ ફૂલ ઝાડ ને બધા અહીંયા મળે.
અહીંયા બધા ફૂલ ઝાડ ને એ બધા મળે. જો કેટલી ગાડીઓ પડ્યું. આ બધા ગામડાના માણસો અહીંયા આવતા હોય અને ફૂલ ઝાડ ને એ બધું લેવા. નાની નાની મોટી વસ્તુ ન હોય, પણ ટૂંકમાં એ કે બધા હેપીથી રહેતા હોય. રામ રામ સીતારામ, જય લીરબાઈમાં, જય વાસરા દાદા, જય વિંજવા ને હર હર મહાદેવ હર. તો બીજી ડિલિવરી ફિનિશ, નિયરલી વાગ્યા 2 અને આપણે જઈએ લાસ્ટ છેલ્લી ડિલિવરી કોવેન્ટ્રી. કોવેન્ટ્રી આનાથી લગભગ કલાક, નિયરલી કલાક જેવું થાય, તો 3 વાગ્યાની આસપાસ પૂગી જાય હું ત્યાં. વેધરનું કહીએ તો બહુ જોરદાર છે આજ, બહુ મસ્ત કેમેરો આવે જોરદાર. DJI Osmo Pocket 3 લઈ લીજો, યુટ્યુબર માટે બહુ સારામાં સારો છે, જોરદાર છે. થોડુંક ટ્રાન્સફર ડેટા કરવાનું મગજમારી થાય, પણ સારું ખાવું હોય, સારું જોવું હોય, સારું કરવું હોય તો થોડુંક ભોગ બી દેવો પડે, એટલે ટ્રાય કરજો. 500-600 પાઉન્ડનો આવે, ઓનલાઈન બી આ મગાવે હગો. અને કરીશમાંથી હું ત્યાં લેવો તો આ કરી લેસ્ટર કરીશમાંથી, તો તમારે કોઈને લેવો હોય તો ત્યાં બી મળે છે અને બહુ જોરદાર આવે. હાલો તો એ તો હાલ્યા રાખે. આઈફોન બી બહુ જોરદાર આવે. આઈફોન જેવું હોય કે મેં રેકોર્ડિંગ ન થાય, પણ આમાં થોડુંક ડિફરન્ટ ફંક્શન આવે એટલે મજા આવે. આપણી માર્કેટ આબ્રોમાંથી ફિનિશ કરે અને કોવેન્ટ્રીની 3 વાગે પૂગે જાય. હાલો તો પાછા મળ્યા, જય માતાજી. બપોરનો ટાઈમ છે એટલે ટ્રાફિક બહુ હોય. આપણે કોવેન્ટ્રી બાજુ જવા નીકળે ગયા, પણ અટાણે ટ્રાફિક અતિશય છે, કે આ સ્કૂલનો ટાઈમ લગભગ થઈ ગયો છે. આજ friday છે એટલે અલગ અલગ સ્કૂલના ટાઈમ હોય તો અહીંયા બધી બહુ ટ્રાફિક છે. ને તડકો એવો છે જોરદાર મસ્ત. અને વેધરનું કહીએ તો અટાણે લગભગ મને હે કે 18 ડિગ્રી જેવું છે, 18-20 ડિગ્રી જેવું ફીલ થાય, 22-24 ડિગ્રી તો સારી છે ગરમી. ને એવું તો આવું જ રહે. ને ટ્રાફિક જોવો તમે બહુ જોરદાર છે અટાણે. આ બધી લાઈન પડી, આપણે રાઈટ ટર્ન કરવો આગળ જઈને, પણ આ રાઈટ વાળી જ છે બધી લાઈન. ઓફલોડ કરવામાં તો વાર નહીં લાગે, ફોરક્લિપથી હે, બે પાલેટ એટલે ઉતારલી છે. અને ત્યાંથી કોવેન્ટ્રીથી પાછું લેસ્ટર પૂછ્યું એટલે કદાચ શિયાળની આસપાસ થઈ જાય. આપણે આજ બ્રેકનો ટાઈમ નહીં જડે, 4:30 5 વાગે આપણે ફિનિશ કરીએ કામ. તો જો આ મસ્ત મસ્ત મકાનો કેવા છે સાઈડમાં દેખાતા છે તમને, જે નાના નાના છે બધા, જે આ રીતના મકાનો હોય અહીંયા. તો રામ રામ સીતારામ, જય માતાજી. તો આટલો જ રાખીએ વિડીયો, બહુ લાંબો થઈ જાય પછી લાંબો વિડીયો હોય તો જોતા નથી કંઈ, અને રોગે રોગે એડિટિંગમાં મારે બહુ વાર લાગે અપલોડિંગમાં, તો જોતા રહીજો. અને પાછું નવું કંઈક લઈને આવી એવા આપણે આગળ કામય પૂરું થવાનું છે એટલે વાન મૂકે અને ઘેર જવાનું, પછી પાછું કંઈક નવું લઈને આવીશું. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
કપીસ.
જય શ્રી કૃષ્ણ. બીજી એક હિન્દુ મંદિરમાં સરસ મજાની પ્રવૃત્તિ ચાલે છે. જે બાળકોને ગુજરાતી લખતા વાંચતા આવડતું ના હોય, ગુજરાતી બોલતા ના આવડતું હોય, ગુજરાતી લખતા ના આવડતું હોય.
મજામાં?
રામ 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 રામભાઈ, મજામાં?
અરે જલસા, હા.
તો છે ને રામભાઈ છે આપણા મેર છે.
હમ.